મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગણિત ધોરણ દસ યુનિટ નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનું દાખલા નંબર એક જેનો ત્રણ અને ચાર દાખલો જોઈશું. સૌપ્રથમ મિત્રો આપણે દાખલા નંબર ત્રણ જોઈશું કે નીચેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. ત્રણ એક્સ ઓછા વાય બરાબર ત્રણ, નવ એક્સ ઓછા ત્રણ વાય બરાબર નવ. તો સૌપ્રથમ મિત્રો આપણે ત્રણ એક્સ ઓછા વાય બરાબર ત્રણ જેને સમીકરણ એક કહીશું, નવ એક્સ ઓછા ત્રણ વાય બરાબર નવ જેને સમીકરણ બે કહીશું. હવે મિત્રો આપણે સમીકરણ એકમાંથી વાયને સૂત્રનો કર્તા બનાવીશું તો આપણને વાય બરાબર ત્રણ એક્સ ઓછા ત્રણ મળશે. હવે મિત્રો આ સમીકરણ બેમાં વાયની કિંમત મૂકીશું તો વાય નવ એક્સ ઓછા ત્રણ કૌંસમાં ત્રણ એક્સ ઓછા ત્રણ બરાબર નવ મળશે, જેનું સાદુરૂપ આપીશું તો નવ એક્સ ઓછા નવ એક્સ વત્તા નવ બરાબર નવ થશે. પ્લસ માઇનસ નવ એક્સ નવ એક્સ કટ થઈ જશે, તેથી નવ બરાબર નવ મળશે. મિત્રો અહીંયા આપણે એક્સની કોઈ ચોક્કસ કિંમત મળતી નથી, પણ નવ બરાબર નવ મળે છે, જે વિધાન સાચું છે. આથી આપેલા સમીકરણ યુગ્મને અનંત ઉકેલ છે. હવે જોઈએ દાખલા નંબર બે. Zero point two x plus zero point three y is equal to one point three, zero point four x plus zero point five y is equal to two point three. તો સૌ પ્રથમ મિત્રો આપણે zero point two x plus zero point three y is equal to one point three સમીકરણ એક કહીશું અને zero point four x plus zero point five y is equal to two point three જેને સમીકરણ બે કહીશું, જેનું સાદુરૂપ આપીશું. તો સૌથી પહેલાં મિત્રો આપણે સમીકરણને યોગ્ય સ્વરૂપમાં ફેરવવા પડશે, તેથી આપણે બંને સમીકરણ દસ વડે ગુણીશું. તેથી પ્રથમ સમીકરણને દસ વડે ગુણતા આપણને મળશે two x plus three y બરાબર તેર અને બીજા સમીકરણને દસ વડે ગુણીશું તો આપણને મળશે ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. બંને સમીકરણને ત્રણ અને ચાર. હવે મિત્રો આપણે સમીકરણ ત્રણમાંથી એક્સને સૂત્રનો કર્તા બનાવીશું તો તેર ઓછા થ્રી વાય my ભાગ્યા બે મળશે. હવે મિત્રો આ સમીકરણ ચારમાં એક્સની કિંમત મૂકી દઈશું તો એક્સ બરાબર તેર ઓછા થ્રી વાય ભાગ્યા બે મૂકતા તો ચાર કૌંસમાં તેર ઓછા ત્રણ વાય ભાગ્યા બે વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ મળશે. હવે મિત્રો સાદુરૂપ આપીએ તો ચારનો ગુણાકાર પ્રથમ તેર જોડે કરશો તો તેર ચોક બાવન થશે. પછી ચારનો ગુણાકાર માઇનસ ત્રણ વાય જોડે કરશો તો માઇનસ બાર વાય થશે, વત્તા દસ વાય બરાબર છેતાલીસ થશે. બાવન ઓછા ટુ વાય બરાબર છેતાલીસ, minus two y is equal to છેતાલીસ ઓછા બાવન, તેથી માઇનસ ટુ વાય બરાબર માઇનસ છ અને વાય બરાબર માઇનસ છ ભાગ્યા માઇનસ બે, તો વાય બરાબર મળશે ત્રણ. હવે મિત્રો આપણે વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકીશું તો એક્સ બરાબર થ્રી વાય ઓછા ટુ વાય બરાબર વાયમાં વાયની વેલ્યુ ત્રણ મૂકતા, તેથી એક્સ બરાબર ત્રણ ઓછા તેર ઓછા ત્રણ કૌંસમાં ત્રણ ભાગ્યા બે મળશે. સાદું રૂપ આપીશું તો ત્રણ ઓછા નવ તેર ઓછા નવ ભાગ્યા બે મળશે. તેથી તેરમાંથી નવ જશે તો ચાર ભાગ્યા બે, તેથી એક્સ બરાબર મળશે બે. હવે જોઈએ દાખલા નંબર પાંચ. વર્ગમૂળ ટુ એક્સ પ્લસ વર્ગમૂળ three y is equal to zero, વર્ગમૂળ ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ આઠ વાય બરાબર જીરો. સૌપ્રથમ આપણે વર્ગમૂળ ટુ એક્સ પ્લસ થ્રી વર્ગમૂળ three y is equal to ઝીરોને સમીકરણ એક કહીશું. વર્ગમૂળ થ્રી એક્સ ઓછા વર્ગમૂળ આઠ વાય is equal to ઝીરોને સમીકરણ બે કહીશું. સમીકરણ બેમાંથી મિત્રો એક્સને સૂત્રનો કર્તા બનાવીશું તો વર્ગમૂળ આઠ વાય ભાગ્યા વર્ગમૂળ ત્રણ મળશે. હવે મિત્રો આપણે એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકીશું, તેથી વર્ગમૂળ ટુ કૌંસમાં વર્ગમૂળ આઠ વાય ભાગ્યા વર્ગમૂળ ત્રણ પ્લસ વર્ગમૂળ three y is equal to zero મળશે, જેનું આપણે સાદુરૂપ આપીશું તો વર્ગમૂળ ટુ એક્સ કૌંસમાં વર્ગમૂળ એટ વાય ભાગ્યા વર્ગમૂળ થ્રી is equal to વર્ગમૂળ થ્રી પ્લસ વર્ગમૂળ three y is equal to વર્ગમૂળ થ્રી બરાબર જીરો ગુણ્યા વર્ગમૂળ ત્રણ મળશે. તેથી વર્ગમૂળ ટુ એક્સનો ગુણાકાર વર્ગમૂળ આઠ જોડે કરશો તો વર્ગમૂળ સોળ વાય અને વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ is equal to વર્ગમૂળ nine y is equal to zero મળશે. હવે વર્ગમૂળ સોળ જેનું આપણને વર્ગમૂળ મળશે ચાર, તેથી ચાર વાય અને વર્ગમૂળ નવ જેનું વર્ગમૂળ મળશે ત્રણ, તેથી થ્રી વાય. આથી ફોર વાય પ્લસ ચાર three y is equal to zero મળશે.
હવે four y plus three y is equal to seven, તો seven y is equal to zero. તે વાય ને આપણે સૂત્રનો કર્તા બનાવીશું તો જીરો ભાગ્યા સાત થશે, તેથી આપણને વાય બરાબર ઝીરો મળશે. હવે મિત્રો, આપણે વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકીશું. તેથી એક્સ બરાબર જીરો ભાગ્યા વર્ગમૂળ આઠ ભાગ્યા ઝીરો ભાગ્યા વર્ગમૂળ ત્રણ. તેથી એક્સ બરાબર જીરો ભાગ્યા વર્ગમૂળ ત્રણ, તેથી એક્સ બરાબર ઝીરો મળશે. મિત્રો, તમને મારો આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું તમારી માટે ગણિત અને વિજ્ઞાન વિશે આ રીતે વીડિયો લાવતો રહીશ. આભાર.